ધર્મ સંબંધી જે કાર્ય છે એને તત્કાળ કરવું. સ્મૃતિ એવું બતાવે છે કે ધર્મસ્ય ત્વરિતા ગતિ ઇતિ વાક્યાત ક્ષણાંતરે વિપરીત બુદ્ધ્યુદય સંભાવાંશ્ચ ધર્મ કાર્યે સહસા અપી કૃતે ન હાનિ. ધર્મની ગતિ અતિ ઉતાવળી છે. ધર્મના વિચારો આવે તો બહુ જલ્દી આવે અને જલ્દી પાછા ટળી જાય. ક્ષણમાં વિપરીત બુદ્ધિ થાય, વિચારો ફરી જાય, એટલા માટે ધર્મનું કાર્ય છે એ તત્કાળ કરવું. માણસનું મન છે ખૂબ છેતરામણો અને દગાબાજ છે. સંકલ્પ કરીએ અને તરત જ એ કાર્ય જો ન કરીએ તો મન છે એ પાછું પડવા માંડે છે. ધર્માર્થ જો જીવ વિચાર ધારે, પછીથી પાપી મન જો વિચાર નિવારે, તો જીવનો નિશ્ચય જાય નાશી, જ્ઞાની જનો વાત જુઓ તપાસી. જીવને કાંઈક સારું ધર્મ સંબંધી કાર્ય કરવાનો વિચાર આવ્યો હોય અને પછી એમ થાય કાલ કરશું, પંદર દાડા પછી કરશું, મહિના પછી કરશું, આવતા વર્ષે કરશું, તો છેતરામણું મન છે એ તરત જ દગો દે. કાંઈ પણ મંદિરોમાં કે ગરીબ માણસોને કે કાંઈ ગૌશાળાઓની અંદર કાંઈ પણ દેવાની ઈચ્છા હોય અનાથાશ્રમ વગેરેમાં, અને આપણને સંકલ્પ થાય તો પછી એ સંકલ્પ છે એને તરત જ અમલમાં મૂકી દેવો. નહીંતર તમને એવો સંકલ્પ થયો હોય કે આટલું મારે આપવું છે, પાછું બીજે દિવસે તમને એમ થાય કે મહાજનમાં દેનારા ક્યાં ઓછા છે, મંદિરમાં દેનારા ક્યાં ઓછા છે, સાધુને જમાડનારા ક્યાં ઓછા છે, કબૂતરોની ચણમાં દાન દેનારા અત્યારે દુનિયામાં ઢગલા બંધ માણસો છે. માટે આટલું બધું નહીં પણ થોડું ઓછું કરી નાખીએ, અને એમ કરતાં કરતાં છેવટે કિલો જુવારમાં આપણું મન આવી જાય છે. એટલે મનનો વિશ્વાસ ક્યારેય ન કરવો. ધર્માર્થ જો જીવ કશું લખાવે, લખા પછી જો મન ફેરવાવે, તો તે લખેલું પણ ભૂંસી નાખે, ને દાખલા અન્ય તણા જ દાખે. કોઈ ધર્મના કાર્ય થતા હોય, કોઈ લોકસેવાના કાર્યો થતા હોય, પરોપકારના કાર્યો થતા હોય, તો એની અંદર જીવાત્મા બધા લખાવતા હોય એટલે લખાવી તો નાખે જ, પણ પછી મન ફરી જાય કે લખાવ્યું એટલે કાંઈ દેવું જરૂરી નથી. અને પછી તો લખાવેલું પણ ભૂસી નાખ્યાના ઘણા બધા દાખલા છે. અને એટલા માટે સ્મૃતિ બતાવે છે કે અજરામર વ્રત અજરામરવત પ્રાજ્ઞો વિદ્યામ અર્થમ ચ સાધયત.
વિદ્યા મેળવનારા હોય અને ધન ઉપાર્જન કરનારા હોય, એટલે કે ધન કમાવવું હોય, તો એણે એવો વિચાર કરવો કે હું ક્યારેય મરવાનો નથી. જો એવો વિચારે કે હવે કાલ મરવું છે તો પછી શું માથાકૂટ, તો વિદ્યા પ્રાપ્તિ, ધન પ્રાપ્તિમાં સફળતા મળે ખરી? સારામાં સારો ડૉક્ટર થવું હોય તો એ સરસ રીતે ભણીને બહાર નીકળે ને તો એની અઠ્યાવીસથી ઓગણત્રીસ વર્ષની ઉંમર થઈ જાય. હવે એ વ્યક્તિ એવો વિચાર કરે દસમા ધોરણમાં આવ્યા પછી કે હવે આ શરીરનો કાંઈ ભરોસો નહીં, કાલ ઉડી જશે, તો એ ક્યારેય સારો ડૉક્ટર ના બની શકે. એવી જ રીતે જેને ધન કમાવવું છે અને એ વ્યક્તિ એમ માને કે કોણ જાણે ક્યારે મૃત્યુ આવશે અને આ બધું ભેગું કરીને મરી જશું તો બધું પડ્યું રહેશે, હવે આવું વિચારે તો એને ધન પ્રાપ્તિમાં ક્યારેય પણ સફળતા મળતી નથી. આ દીકરા દીકરીઓની સગાઈનું નક્કી થતું હોય, એના લગ્ન નક્કી થતા હોય અને એ લોકો જ એવું વિચારે કે ભાઈ આ સગાઈ કરીએ ને લગ્ન કરીએ ને પણ કોનું મૃત્યુ ક્યારે થાય એ કાંઈ નક્કી છે? હવે આવું વિચારે તો લગ્ન થાય, તો એની સુખી જિંદગી ક્યારેય પણ જાય. પણ એ વખતે એણે એવું ન વિચારાય, એણે પોતાના ભવિષ્યનો વિચાર કરવાનો હોય. મૃત્યુ તો લગ્ન થયા પછી આવે ને કુંવારાય આવે, વૃદ્ધ જાય, બાળક જાય, જુવાન જાય, ઘરડાનું પણ મૃત્યુ થાય. આ તો કાળની ગતિ છે. પણ ભગવાને આ લોકમાં મોકલ્યા એટલે આપણે જે કરવું ઘટતું હોય એ તો કરવું જ પડે. સ્મૃતિ એવું બતાવે છે કે ધન પ્રાપ્તિ માટે સંસારની અંદર જોડાવાનું હોય ત્યારે અથવા તો વિદ્યા મેળવનારાએ એવું ના વિચારવું કે કાલ સવારે મારું મૃત્યુ થશે. પણ સ્મૃતિ એ બતાવે છે કે ગૃહિત ઇવ કેશેષુ મૃત્યુના ધર્મમ આચરેદ. જ્યારે ધર્મ સંબંધી કાર્ય કરવું હોય ત્યારે મૃત્યુએ આપણી ચોટલી પકડી છે, આપણા વાળ બરાબર પકડેલા જ છે, હમણાં લેશે કે લઈ જશે એમ માની અને ધર્મનું આચરણ કરવું અને દેહને ક્ષણભંગુર માનવો. પણ આપણે તો જાવું ઘડીક કાળમાં ને પાયા પાતાળમાં એવી આપણી સ્થિતિ છે. માટે હરિલીલામૃત એવું બતાવે છે કે જો ધર્મનો કારજ સદ્ય કીજે, વિચારીને અન્ય ક્રિયા કરીજે, સુકામમાં વિઘ્ન અનેક આવે, કર્યા વિચારો ચિત્તમાં રહાવે. બીજી જે ક્રિયા કરવી હોય એ વિચારીને કરવી, પણ ધર્મનું કાર્ય છે એ તો તત્કાળ કરવું, કારણ કે ધર્મનું કાર્ય છે એને સારું કામ કહેવાય. તો સારા કામની અંદર તો સો વિઘ્ન આવે, માટે એમાં લાંબુ વિચારવું નહીં. ઘણા એવા હતા કે રાત્રે સદવિચાર આવ્યો હોય અને નક્કી કરે કે આ કામ સવારે કરીશ, તો એના મનોરથો મનમાં ને મનમાં જ રહી ગયા છે અને કેટલાય અધૂરા કાર્યોને મૂકી આ લોક છોડીને જતા રહ્યા છે. મન છે એ રાજા અને બાળક જેવું છે. આપણામાં કહેવત છે ને, રાજા વાજાને વાંદર. તો વારંવાર એનું મન છે એ ફરી જતું હોય છે, એટલે એનો સ્વભાવ જ એવો છે. એટલે મનનો ભરોસો કર્યા વિના ધર્મ સંબંધી કાર્ય છે એને તત્કાળ કરવું. જમ્યાનું કીજે શતકામ મૂકી, નાવું સદા કામ સહસ્ત્ર ચૂકી. જે દાન દેવું તજી લાખ કામ, કોટી તજી લેવું હરિનું નામ. સો કામ પડતા મૂકી અને જમી લેવું, હજાર કામ પડતા મૂકી અને સ્નાન કરી લેવું, લાખ કામ પડતા મૂકી અને દાન કરવું, અને કરોડો કામને પડતા મૂકી અને પરમાત્માનું નામ લેવું, ભગવાનનું ભજન કરવું. માટે તાળી પડે અને તાલ બદલાતો હોય છે, એટલે કોઈએ કાલ જોઈ નથી. ઇન્દ્રિયો, મન એ તો બધાએ જન્મ જન્મના કુસંગી છે, એનો એકનો એક રંગ ક્યારેય રહેતો નથી. એ જીવને ભોળવે અને ભમાવે છે. માટે જેમ સ્વાતિ નક્ષત્રનું બુંદ છે એને તરત જ છીપ જો ઝીલી લે તો એમાંથી મોતી પાકે. દરિયાની અંદર ભળ્યા પછી ગમે એમ શોધે તોય મેળ પડતો નથી. માટે ધર્મનો વિચાર આવે તો ડાયા માણસોએ એમાં દીર્ઘસૂત્રીપણું ક્યારેય પણ કરવું નહીં. મોક્ષ ધર્મની અંદર એવું બતાવ્યું છે કે સ્વકાર્ય મધ્ય કુર્વિત પૂર્વાહણે ચા પરાહણિકમ નહીં પ્રતીક્ષતે મૃત્યુ કૃતમ વાસ્ય નવાકૃતમ. કાલે કરવાનું કામ આજ કરો, ત્રીજા પોરે કરવાનું કામ પહેલા પોરે કરો. કારણ કે મૃત્યુ એ આણે કામ કરી લીધું છે કે નથી કર્યું એની રાહ ક્યારેય પણ જોતું નથી. તમારે ગમે એટલા સારા કામ કરવાના પણ કદાચ બાકી રહી ગયા હોય અને મોતનો સમય આવી જાય, શ્વાસ ખૂટે, તો મોત સારું કામ આ કરશે એવો વિચાર કરતો નથી અને એ તો જીવાત્માને ઉપાડી જ જાય છે. માટે કાલ કરવાનો વિચાર આવે તો આજે જ કરી લો અને આજ કરવાનો વિચાર આવે તો અત્યારે ને અત્યારે જ એક કાર્યની શરૂઆત કરો. કયું કાર્ય? તો મહારાજ બતાવે છે કે ધર્મ સંબંધી કાર્ય, ભગવાનના ભજન, ભક્તિ વગેરે સંબંધી જે કાર્ય છે એ તાત્કાલિક જ હંમેશા કરી લેવું.
આપણે પહેલાં કવિતા આવતી, ઉઠ જાગ મુસાફિર ભોર ભઈ અબ રેન કહા જો સોવત હે, જો સોવત હે વો ખોવત હે, જો જાગત હે સો પાવત હે. ઉઠ નીંદ સે અખિયાં ખોલ જરા, અપને પ્રભુ કા તું ધ્યાન લગા. યહ પ્રીત કરન કી રીત નહીં, હરિ જાગત હે તુમ સોવત હે. ઉઠ જાગ મુસાફિર ભોર ભઈ અબ રેન કહા જો સોવત હે. સવાર પડ્યું. ભગવાને જ્યારે આપણને આવા રૂડા સત્સંગની અંદર મનુષ્યનો જન્મ આપ્યો છે તો એ આપણા માટે સવાર પડ્યું છે. માટે સવાર પડે ત્યારે ડાયો માણસ છે એ જાગી જાય. તમે જુઓ, માણસને પહેલાં તો પશુ પક્ષીઓ જાગી જાય. કોઈ પણ પક્ષીઓ અજવાળું થશે પછી માળામાં નહીં રહે. એક માણસ જ એવો છે કે અજવાળું થઈ જાય, બપોર ચડી જાય તો એમને એમ જ પથારીમાં પડ્યો રહેતો હોય છે. તો એણે સવારે જાગી જ જવું જોઈએ. હવે રાત્રિ નથી, પ્રભાત થઈ ગયું, અબ રેન કહા, રાત્રિ તો પૂરી થઈ ગઈ. અને જે સૂઈ રહે છે એ બધું જ ખોઈ નાખે છે, અને જે જાગતા રહે છે એ ઘણું બધું પ્રાપ્ત કરે છે. આપણે તો પરમાત્માને પ્રાપ્ત કરવાના છે, તો જેને પ્રાપ્ત કરવાના છે એ જાગે છે, અને જેને પ્રાપ્ત કરવા છે એ પોતે સૂઈ રહે છે. તો આ મેળ કેવી રીતે પડે? કવિ કે આ પ્રીતની રીત જ નથી. પ્રીતમાં તો બંનેને જાગવું પડે. માટે ઉતાવળ રાખી અને આ કાર્ય કરવું. જો કલ કરના સો આજ તું કર, જો આજ કરે સો અબ કર લે. જબ ચિડિયા ને ચુગ ખેત લિયા, ફિર પછતાએ ક્યાં હોવત હે. ઉઠ જાગ મુસાફિર ભોર ભઈ, અબ રેન કહા જો સોવત હે. શરીર ઉપર વિશ્વાસ નહીં રાખીને, કાળ ઉપર ભરોસો નહીં રાખીને કાલ કરવાનો એ આજ કરી લે. કારણ કે તમામ ચીડિયાઓ, પક્ષીઓ એ આખા ખેતરની અંદરથી અનાજને જ્યારે ચણી જાય અને પછી બેઠા બેઠા પસ્તાવો કરવાનો કોઈ મતલબ નથી.
અને પસ્તાવો કરવાથી કોઈ ફાયદો પણ નથી. અબ અપની કરની દેખ જરા, બિન હરિ ભજન અબ ચેન કહા, જબ પાપ કી ગઠરી શીશ ધરી, અબ શીશ પકડ ક્યું રોવત હે, ઉઠ જાગ મુસાફિર ભોર ભઈ, અબ રેન કહા જો સોવત હે. જરાક પાછા વળી અને કવિ એમ કહે છે કે તમારા કર્મની સામે તમે જુઓ, તમે કરવાનું નથી કરતા અને નહીં કરવાનું કરો છો, પાપના પોટલાઓ માથે બાંધો છો અને એ તમારા બાંધેલા પાપના પોટલા માથે ઉપાડીને તમારે જ જવાનું છે અને પાછળથી પસ્તાવાનો કોઈ મતલબ નથી. માટે ત્વરાથી, ઉતાવળથી હંમેશા ધર્મનું કાર્ય કરવું. મહાભારતની અંદર ધર્મરાજાએ એક યાચકને સાંજનો સમય થવા આવેલો અને સદાવ્રતના જે દ્વાર હોય એ બંધ કરવાના હશે એટલે યાચકે આવીને કંઈક માગ્યું. ત્યારે ધર્મરાજા કહે છે કે હવે તો મોડું થઈ ગયું છે, અહીંયા બાજુમાં ધર્મશાળા છે, એમાં તમે ઉતારો કરો, તમે જે માગશો એ તમને આવતીકાલે આપવામાં આવશે. અને એ જ વખતે ભીમસેને નગારું વગાડ્યું. હવે આ નગારું હતું એ તો વિજયનું નગારું હતું. જ્યારે યુદ્ધની અંદર રાજા જીતીને આવે ત્યારે જ એ નગારા વગાડવામાં આવે. ધર્મરાજાએ મહાભારતના યુદ્ધ પછી પહેલી વાર સાંભળ્યું. ધર્મરાજા એકદમ ચોંકી ગયા કે કોઈએ આક્રમણ કર્યું કે શું? તપાસ કરાવી તો ખ્યાલ આવ્યો કે ભીમસેને નગારું વગાડ્યું. ભીમસેનને બોલાવ્યો કે ભાઈ, નગારું વગાડવાનું કાંઈ કારણ? તો કે તમે કાળ ઉપર વિજય મેળવ્યો એટલે મેં નગારું વગાડ્યું. કેવી રીતે? તો કે પેલા યાચક આવ્યા હતા એને તમે શું કીધું? આવતીકાલે આવવાનું. તો એનો મતલબ એવો કે તમે હજી કાલ સવાર સુધી જીવવાના છો. તમને ભરોસો હશે તો જ તમે કીધું હોય ને કે તમે કાલે આવજો. તો તમે આજથી આરંભી અને ચૌદ કલાક સુધી કાળ ઉપર વિજય પ્રાપ્ત કર્યો એમ હું માનું છું અને એટલા માટે જ તમે મેં આ નગારું વગાડ્યું છે. ધર્મરાજાને એમ થયું કે આમ બહુ મશ્કરો ને તોફાની સ્વભાવ, પણ ક્યારેક ક્યારેક ભીમસેન બોલે એ બહુ સાંભળવા જેવું હોય. તરત ને તરત જ દ્વાર ખોલાવી નાખ્યા, યાચકને બોલાવીને સાંજે ને સાંજે જ એને જે જોઈએ એ તમામ દાન અપાવી દીધું છે.
જનક મહારાજાની કીર્તિ સાંભળી કે જનક વિદેહી છે, જળ કમળવત રાજ્યની અંદર રહે છે. હવે આ વાત તો અશક્ય લાગે, એટલે નવ યોગેશ્વરો કવિ, હરિ, અંતરિક્ષ, પ્રબુદ્ધ, પીપલાયન, ધ્રુમિલ, ચમસ, આવિર્હોત્ર, કરભાજન, તો આ નવે નવ જે યોગેશ્વરો છે જનક મહારાજાના રાજ્યમાં એને મળવા માટે આવ્યા. જનકજીને તો સંતો ઉપર ખૂબ ભાવ હતો. સમાચાર મળ્યા કે નવ યોગેશ્વરો આવે છે, એટલે જનકજી એકદમ સામે ગયા અને નવે યોગેશ્વરોને જોયા તો નવેને એક સાથે બાદ ભીડી અને ત્યાર પછી બધાને એક એકને ભાવથી ભેટીને મળ્યા. યોગેશ્વરોને નવાઈ લાગી અને કહે છે કે રાજન, આ તારી રીત તમે સમજ્યા નહીં. જનક મહારાજા કહે છે કે આ નાશવંત શરીરનો કોઈ ભરોસો નહીં. હે સંતો, એક બેને હું ભાવથી મળું અને ત્યાં સુધીમાં મારું શરીર પડી જાય, તમ જેવા પવિત્ર સંતોનો સ્પર્શ બાકી રહી જાય. એટલે પહેલાં એક સાથે મળી લીધું, હવે શાંતિથી એક એકને મળું. યોગેશ્વરોના મસ્તક નમ્યા છે કે ધન્ય છે જનક, અમારો ફેરો આજ સફળ થયો. દુનિયામાં તારી જે કીર્તિ ગવાય છે એ ખરેખર સાર્થક છે. અને આવા જે જ્ઞાની અને ખટકાવાળા હોય ને એ જ બોલી શકે કે મિથિલાયામ પ્રદીપ્તાયામ નમે દહ્યતિ કિંચન. નિર્માલ્ય વ્યક્તિનું આમાં કામ જ નથી. એટલે કોઈ પણ ધર્મ સંબંધી કાર્ય હોય તો મહારાજ કહે છે કે એને તત્કાળ કરવું.